મોર્નિંગ બધાને, કેમ છે? મજામાં મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. અને વાગી ગયા છે સાડા પાંચ અત્યારના બપોર પછીના, અને અત્યારે હું જાઉં છું દ્વારકા. હવે દ્વારકા કેમ જાઉં છું મને પણ ખબર નથી, પણ જાઉં છું. એકચ્યુઅલીમાં મારે ભાઈ દ્વારકા જવું તો હાલતા ચાલતા હોય કે ખબર ના હોય ને, મારે હાલતા ચાલતા દ્વારકા જવાનું થાય યાર. વારે ઘરે છે ને દ્વારકા જાઉં ને એટલે મજા તો આવ્યા જ રાખે, મજા જ આવે, મજા જ આવે, ખબર નહીં પણ દ્વારકા જાઉં એટલે બહુ મજા આવે. ઓ ભાઈ, એ દેખો દેખો દેખો, હરપે જોવા મળે એ देखो जो बिल में जा रहा है अंदर। तो चलो मम्मी मैं जाता हूँ। ओके
જા ભાઈ ને હવે અહીંયા મારે જવું પડે એમ છે, નકર હું આવત તાર ફેરી.
ઓકે
અને મારે સવારે જરાક દાંતની પ્રોબ્લેમ છે તે બતાવવા જવું પડત, નકર હું અંજલિ આગળ આવત.
ઓકે અંજલિ આગળ આ તે હાલ મમ્મી હું જાઉં હો હવે.
હા, ઠાકુર જી આવું ને મારે ત્યાં બાજુમાં જવાનું છે એટલે હું નહીં આવું.
ઓકે
ને હવારે જરાક હાંજે વહેલો આવતો રહેજે. સવારે આપણે અમારે જરાક દાંતનું પ્રોબ્લેમ છે ને બતાવવા જવું પડે
ઓકે, અને વા કુંડીમાં ધ્યાન રાખજો, હરપ છો.
એમ.
હા એમ નહીં, આગળ જોયો નતો તે વ્લોગની અંદર નાટક કરવામાં તો કોઈ ન પૂગે.
મને એમ બનાવતો હે, મને એમ થયું એ નાટક નહીં, મને એમ થયું ખોટે ખોટે કે તો હું આટલા લુગડા લઈને હેઠી બેઠી હતી કે મમ્મી ઊભી થાય કે નહીં, પણ મારાથી ઊભું થવાય એમ નથી.
ઓકે, ના ના રિયલમાં હે, મારા પાસે ક્લિપ ઉતારવાની પડી.
જો મેં હે ને આગળ નાસ્તો એ નહીં કરી લીધો ને આપણે પાણીની બોટલ આવી ગઈ ને હવે પાછા લુગડા મંડવાના ધોવાના, બે ત્રણ દી થઈ ગયા ધોવાના નથી ને.
વાહ, અમે હજાર રૂપિયા લાવો, મારા પાસે કેશ નથી, મારા પાસે ગૂગલ પેમાં પડ્યા છે. ગૂગલ પે અમુક જગ્યાએ ના હાલે તો પછી શું કરવું ત્યાં?
હાથી હાલો કાઢ દો હો.
કોમલને કે પવન એટલો બધો છે ને, વાળ આપણા બરાબર નથી રહેતા, હોય તો નહીં કોઈ દી, પણ રહેતા હોય ને એટલાય નથી રહેતા. ખુલ જા સિમ સિમ. ચાલો, ગાડીની છે ને ભાઈ સર્વિસ કરાવી હતી પણ પાછી ભરાઈ ગઈ છે. હું ગાડીની સર્વિસ
That's worth. Now that I found you, all my sorrows fade to dust. I knew your love was truly more than lust.
એટલે આપણે એને તમને મળાવું જારું આગળ.
વીડિયો
ફાઇનલી ભાઈ દ્વારકાના ગેટે પોગી ગયા છે અને અમારા અંજલિ ડ્રાઇવિંગ કરે છે. મને ગરા સુધી ભરોસો છે કે આ ક્યાંય ઠોકીએ નહીં, એટલે મેં એને આપી છે ગાડી. બાકી હું કોઈને ગાડી ના આપું. અને અહીંયા ટિકિટ દેવાની છે, ત્રીસ રૂપિયા આપી દેજો. ઠીક છે મેડમ?
ગૂગલ બેલેન્સ
ગૂગલ પે ના હાલે, રોકડા કેશ. સોરી. ઓકે ભાઈ, આવી ગઈ છે ટિકિટ. ત્રીસ રૂપિયાની ટિકિટ છે અને ચોવીસ કલાક તમે ગાડી અંદર લઈ જઈ શકો. પાર્કિંગ લગાવી છે અને આનો મગજ ગરમ થઈ ગયો છે અંજલિનો. અંજલિ આહિરનો મગજ એટલે મારી નાખે, બરાબર? આ છોકરાને ખીજાય, છોકરાને ખીજાય, ઝીણકા છોકરા, ખબર પડે. બસ ભાઈ, રેડી કમ્પ્લીટ. કે આમાં કે
બધી વસ્તુ ને એવું બધું અહીંયા સરસ હોય એમ.
ના, આગળ કંઈક બીજું કહેતી હતી.
મોજડી ને એવું બધું અહીંયા
ના, કંઈક બીજું કહેતી હતી.
હાલો રસ પીવા.
ના ભાઈ, અમે પી લીધો, તમારે પીવો તો પી લ્યો, અમારા પાસે પૈસા નથી હો. મસ્ત દર્શન કરી લીધા છે, દર્શન કરી લીધા તો ગરમી વળી ગઈ છે. અહીંયા આવ્યા હતા દર્શન કરવા અને છે ને ભાઈ આ બ્રિજ તો બંધ કરી દીધો છે, અહીંયા જાઉં તો દર્શન કરવા ત્યાં, બરાબર? અને ટૂંકમાં ના મેળાયું કંઈ, બંધ કરી દિયા. હા ના, એમ નહીં, આગળ કહેતી હતી ભાઈ કેમેરો બંધ હોય ને એવા નાટક કરે ને એવા નાટક કરે ને એની વાત જવા દ્યો. શું લેવું?
કુતરો હલે.
કૂતરો લેવો. અંજલિ હે ને, અંજલિ આગળ કહેતી હતી આ ફ્રાક નું શું કહેતી હતી?
અરે અમે નાના હતા ને, મીન્સ કે હું નાની હતી ને ત્યારે આ ફ્રાક બહુ મળતા, ઓલો રેકડી વાળા વેચવા આવતા. પછી અમારી શેરી વાળી બાયું કહેતી કેટલાના દીધા કેટલાના દીધા એમ, તો એ કે પચાસ રૂપિયાનું એક, ત્યારે પચાસ રૂપિયાનું મળતો. અત્યારે આપણે ભાવ પૂછીએ.
હમ કિતને કા? ક્યાં બોલો
હા હે
વન ફિફ્ટી કા દો, દોઢસો રૂપિયાના બે.
આવડે તો કોના હાટું લેવું? કેટલી? तो वो तो दस बीस साल वेट करना पड़ेगा ना अब तो.
હા તાલે, હા તાલે, હા લે હા. અંજલિને છે ને આ છોકરીની હેરસ્ટાઈલ ગમી ગઈ છે.
પૂછું એમના કોને. એ બેન એ બેન હોય દસ મારો પાસવર્ડ હે, મારી મમ્મીને દઈ દેજો મારો ફોન. ના ભાઈ મને બહુ બીક લાગે.
જો અંજલિ પડવાની જોઈ શકો છો તમે લાઈવ, સરખી પડજી આમાં વ્યૂ આવે એમ. પગ લપટે, ધ્યાન રાખજો. જો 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 જો. પણ ન્યા તો આ શું કરવા ગઈ ન્યા? લે ઈ હું ઈ હું
ખાલી અડવા ગઈ હતી હું તો પણ.
દ્વારકાની અંદર રખડી રખડી અને રોડ રસ્તા તોડી નાખ્યા છે, ખાડા કરી નાખ્યા છે.
મારી મમ્મીને દઈ દેજો મારો. ના ભાઈ મને બહુ બીક લાગે.
એક ને એક વિડીયો જોયા કરે છે છોકરી, જોયા કરે છે. અને હવે અંધારું થઈ ગયું છે. હવે તું તાર મમ્મી આગળ વહી જા, નકર અહીંયા કૂતરા બહુ વાયડા છે અમારા દ્વારકામાં.
ગાડીમાં પૂરીને લઈ જઈશ જુનાગઢ.
હા, એટલે અમે જોયું છે, જુનાગઢે જોયું અને બધું જોયું છે, એચએફસી ને બેચએફસી નો.
ઉભો રે દે, ઉભો રે, ઉભો રે.
તો ભાઈ તો ભાઈ અમે અંજલિને કહેતા હતા કે તને ભાઈ દસ વારી સોડા પાઈ દે, તો એ કે ના મારે આ પીવું છે, હેલ પીવી છે, હેલ.
આ કઈ પ્રમોશન?
આપણે તો જિંદગીમાં પીધી નથી, આજ પીધી છે પહેલી વાર. સાખી જો કેવી છે. ઓલા ઝીણકા છોકરાને શરદી થઈ હોય ઓલું પાવાનું ના હોય, ઓલું ઓલી બાટલી આવે એવી કંઈક લાગે આ કંટારીની.
આપણાથી નહીં ખૂટ્યા. તો ભાઈ સાથે સાથે આપણા અંજલિના મમ્મી પણ છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો ભાઈ?
મજામાં? બસ મજા મજા છે, જલસો એકદમ. તમારી જ રાહ જોતા હતા, પણ તમે થોડા કામમાં હતા એટલે અમે અંજલિને દ્વારકા દર્શન કરતા આવ્યા.
વાહ વાહ, સરસ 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 સરસ.
હવે ઘરે કેદી આવવું છે તમારે?
બસ જો હવે આવશું, હવે આવતા રે. હું તમને બધાને મળ્યા, મજા આવે છે.
હવે ડાયરેક્ટ દ્વારકા પછી આવવાનું, પહેલા અમારે ઘરે આવવાનું, બરાબર?
ના ના, ચોક્કસ.
એમાં હે ને દ્વારકા આવ ને એટલે બ્લોગ સ્ટાર્ટ કરીને આવવાનું છે, બરાબર? ભૂલાઈ
મારો ફોન ખાલી થઈ જાય.
દ્વારકાધીશને.
એ કે સ્ટોરેજ મારે ઘટે છે, એમ બાના કાઢે
હા, એ સાચી વાત છે. એને એ એપલ છે પણ હવે એને ઘટે છે સ્ટોરેજ.
સ્ટોરેજ ફૂલ થઈ ગઈ.
મારે એન્ડ્રોઈડમાં હજી ક્યારે સ્ટોરેજ ફૂલ થયું નથી.
સ્ટોરેજ. <laughs>
ભરતભાઈના બ્લોગ બહુ જ સરસ હોય છે, હું પણ એની ફેન છું.
વાહ વાહ, ખરેખર આમ મજા આવી કે અમારા પણ ફેન છે. અને ભાઈ જુનાગઢની અંદર ફર્સ્ટ નંબરના વકીલ છે, બહુ જોરદાર કામ કરે છે અને મજા આવી ગઈ.